અત્યારે બેઠા છે બસમાં, નાસ્તો કરી લીધો છે ને અમે જે ડુંગરા ઉપર ગયા હતા ને એ ડુંગરો બતાવું જોવો તમને. તો મિત્રો બસ બહુ હાલે છે ને તો ટાઈટ હોય છે, તો જો બ્લેન્કેટ કાઢ્યો બધા ઓઢી કેટલો પવન છે જો. સુરત કાપોદ્રા આવી ગયું છે ને ઉતરી જશે, ઠેલા બેલા બધું અહીંયા આવી ગયું છે. કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે વ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં ને? હંધાઈને જય માતાજી. તો અત્યારમાં વાગી જશે 10:30 ને અમે આવ્યા છીએ વાડે. તો આજ જવાનું છે સુરત. તો આજની ટિકિટ ફાઇનલ થઈ ગઈ છે, 3 વાગ્યાનો ટાઈમ છે. તો અત્યારે વાડે આવ્યા છીએ, લીંબુ ને એવું ઉતારવાનું છે બધું. તો પહેલાં લીંબુ ને એવું બધું ઉતારવા મળીએ. હું ને દોસ્તાર આવ્યા છે એ બે, તો ઉતારવા મળીએ લીંબુ, પછી જાય ઘેરે. તો દોસ્તારને લેતા આવ્યો વાડીએ ને મેં કીધું હાલ લીંબુ ઉતારવા. તો બે લીંબુ ઉતારવા જાય છે. તો લીંબુ ઉતારીને પછી આગળ જાવું ઘેરે. પછી ઘેરે મહેમાન આવ્યા છે, તો એ બધી મહેમાનને એવું બધું છે. તો પહેલાં હવે લીંબુ ઉતાર લઈએ, પછી જાય ઘેરે. દોસ્તારને લેતા આવ્યો હાલ ઘડીક લીંબુ ઉતારવા. કા તો વાડીએથી લીંબુ ને લીમડો અને જમરૂખ ને બધું લઈ લીધું છે. તો હવે જાય ઘેરે. બધું જવું ને બધું લઈ લીધું છે, તો હવે જાય ઘેરે.
હા હા, લીંબુ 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 ભેરા 3-4 કિલો ભેરા છે આમ.
હા લીંબુ, હા 3-4 કિલો નીકળ્યા છે, તો લઈને જઈએ હવે ઘેરે.
આવા લીંબુ છે, તમારે ખાવાનું તો કહેજો.
પછી સુરત ખાવા થાય ને આમ લીંબુ લઈને વીએ વાતા ને અત્યારે આવ્યા છે હું જઈતી ભૂંગળા લેવા. જવા નહીં લે આગળ ક્યાંક નાખી દીધું, કૂતરું વાહે ગયું હતું ને.
કૂતરાને બહુ ભાવે.
મને બહુ ભાવે. અત્યારે ભૂંગળા ખાઈ છે. આ જવાનું છે સુરત. તારા આવવાનું છે કેમ?
હમ.
ફોન આવ્યો તો બેનનો, ટીચરનો. નિકુલ કેતો આવ્યો
કોનો?
ટીચરનો, એ કે હાર્દિક ભાઈ ત્યાં જાય કે વાત કરો તો વાત કરો તો. ભૂંગળા ખાઈ લઈ, પછી કાંઈક ઠેલા બેલા પેક કરી ને પછી અહીં જવાનું છે ધોકડવા, ઠેલા ને એવું લઈ જવાનું છે. અત્યારે પાછા વાડીએ આવ્યા હતા દાદાને લેવા. દાદાને લઈને જાય ઘેરે ને બપોરા કરવાના હજી બાકી છે, તો દાદાને લઈને જાય પેલા ઘેરે. બપોરા કરી લીધા હતા ને વાડીએથી ઘેરે વી આવ્યા હતા ને અત્યારે બેઠા છે બસમાં. તો ઠેલા ને એવું બધું હારતા હતા, તેમાં કાંઈ બ્લોગ બનાવવાનો મેળ જ ન આવ્યો. અત્યારે બસમાં બેસી ગયા છે એ બધા, તો હોઈ ગયા અડધા. તો બસમાં બેસી ગયા, ઠેલા ને એવું બધું હારતા હતા, ઠેલા ને એવું લાગશે એટલે એમાં કઈ વીડીયો બનાવવાનો નો જ બને આમ. પછી ઠેલા બધી હારતા હોય, બબે ધક્કા ખાધા હોય, હારતા હોય બધા ઠેલા, તો ન બન્યા વીડીયો, ન બન્યો એમ. તો અત્યારે બે ગયા છીએ બસમાં ને હવે સવારે સુરત. તો બસ સોફામાં બે ગયા છીએ બધા.
એની બસ હો.
ઓલખે રહેતી ને બસ એની એ જ ને એનો એ જ સોફો છે લગભગ 100% તો એનો એ જ સોફો છે. જો અહીં ગાભા પીધા, ખૂણો ભરી દીધો આખો, આને કઈ ખબર જ નથી પડતી, ખૂણો ભરી દીધો આખો. તો બે ગયા છીએ હવે, પછી હોટલે ઊભી રહી ત્યાં ઉતરશું નીચે. હા, કાલ તો સુરત પગી જાહું પાછા. સુરત હે કાલ મહિના દી પછી સુરત. હા, આવડાને ભણવા જવાનું. હા, ઓલાને રવ ઉગી ગયો હતા. તો હાલો હવે કન્ટિન્યુ સુરત. નથી લાટ બધો ભાગ લઈ લીધો છે, તો હવે ખાવા મળશે આગળ. બસ નિરાંત રાખજો, નકર પછી ખબર. તો નાસ્તો કરી લઈએ હવે. નાસ્તો કરી લીધો છે ને અમે જે ડુંગરા ઉપર ગયા હતા ને એ ડુંગરો બતાવું જોવો તમને. હા, અહીંયા ડુંગરે જતા આવડા ઉપર છે ને એટલા બધા ઊંચો ડુંગરો છે ઈ. હા, એ ડુંગરો બતાવ્યો એટલે આમ બધેથી ખાંભાથી ને બધેથી બતાય, એટલામાં 4-5 કિલોમીટરમાં બધેથી ડુંગરો બતાય. તો હવે બેઠા છે બસમાં, અહીંથી ડુંગરો બતાવી જાય. તો મિત્રો બસ બહુ હાલે છે ને તો ટાઈટ હોય છે, તો જો બ્લેન્કેટ કાઢ્યો બધા ઓઢી. કેટલો પવન છે જો, ઘા કરી દે ઘા. જો બહુ પવન ટાઈટ હોય છે, ટાઈટ. તો બ્લેન્કેટ ઓઢી લીધો છે બધાએ.
બારી થોડી થોડી બંધ કરજો.
હે, ઈ બારી બંધ કર તો પવન ઓછો થાય.
બારી બંધ કરજો.
બહુ ટાઈટ હો ભાઈ, ટાઈટ હોય છે આમ. બસે એટલી હાલે છે ફાસ્ટ, બહુ ફાસ્ટ હાલે. તો મિત્રો અત્યારે હોટલ આવી હતી તો નીચે જઈ આવ્યા, ફ્રેશ થઈ આવ્યા, નાસ્તો કરી લીધો જરાક ને હવે ઉપાધિ નહીં, હવે સવાર પડી જાય ને એટલે સુરત. હા, એ ફ્રેશ થઈ આવ્યો ને પછી ઉપાધિ નહીં, હે નકર પછી કવરાવતો નહીં હો. તો ફ્રેશ બેશ થઈ આવ્યા ને હવે હુઈ જાય આગળ, સવાર પડે એટલે સુરત, તો હુઈ જાય હવે.
તો surat કાપોદ્રા આવી ગયું છે ને ઉતરી જશે. ઠેલા બેલા બધી અહીંયા આવી ગયું છે, તો ઠેલાને એવું બધી ઘેરે લઈ જઈએ. તો નાસ્તો કરીને રૂમે આવી આવ્યા છે ને રૂમમાં આગળ ખોલીને રૂમ તો વાઇસ મારતી હતી. રૂમ પેક હોય ને મહિના દીધા તો વાઇસ મારતી હતી રૂમ. તો અત્યારે ખોલ નાખી, અત્યારે વાંધો નથી ને. અહીંયા જો આ બધે રજ હતી, દાદરામાં રજ ને ઉપર રજ, આ ગ્રીલમાં રજ, તો આમાંય રસ છે, આ બધે રજ, આમાંય રજ. જો અહીંયા કેટલી છે રજ જ રજ નકરી. એટલે ભાવો સાફ કરે છે, વારો પડી ગયો ભાવાનો, આવી સાફ કરવા મળો. હાલો ખાઈ ગયા.
ખાલી ધૂળ કાઢી નાખી એમ.
ધોવી જો આ બધી તો આમાંથી જાતી જ નથી, ધોવું પડશે પહેલાં. તો આ બધી સાફ કરવું જોઈએ. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય. સુરત પહોંચી ગયા. હવે તો વ્લોગ આવે કે ન આવે, હવે પછી કેવું ક્યારેક ક્યારેક આવશે એમ. તો સબસ્ક્રાઈબ કરી નાખ્યો તમે ભાઈ. Bye bye. હાલે તું સાફ કરવા માંડ.
અહીંયા કેમ એમ થઈ ગયું? પાણી ઢોળાણું છે પાછું?
<laughs>
હે?
Bye bye.